હેલો મિત્રો, અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. ગઢપુરની ધમાલ ચેનલમાં નવા આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરજો, વિડીયો શેર કરજો, મજા આવશે. આમ તો નવો વિડીયો તો આમ તો કહો તો નવો વિડીયો કહેવાય ને આમ કહો તો ઘેલા સોમનાથ મહાદેવના દર્શને ગયા હતા એનો ભાગ બીજો જોવાની મજા આવશે. હવે અહીંથી જવાનું છે ગામડામાં. અત્યાર સુધી ગઢપુરની ધમાલ, હવે ગામડાની મોજમાં રહેવાનું. વિડીયો જોયો, મજા આવશે. હવે અત્યારે ઘેલા સોમનાથ છીએ, હવે ઘેલા સોમનાથથી નીકળી અને જઈએ છીએ ગામડાની મોજ, દેશી મોજ. જઈએ, કોને મળીએ, કેમ રહેવી, ગામડામાં હું હું મોજ હોય, કેવું વાતાવરણ હોય, જોરદાર મજા આવશે. તો ચાલો હવે નીકળવી. ગામનું નામ નહીં આપું, જાવી પછી ખબર પડે કેવી મજા આવે છે. બરાબર, વિડીયોમાં બન્યા રહેજો. ભાઈ આવી હવે હું એનું આવશે બધું નવું નવું લીલોતરી, નવા નવા નજારા તમને જોવા મળશે. અત્યારે એ ગામ જ્યાં જાય છે ના એક પાછું મસ્તીનો વ્યૂ આવ્યો છે. ગાડી ઊભી રાખી હો, મેં કીધું હાલો, કીધું હવે અહીંયા છે ને ગામડાની ધમાલ કરવાની જ છે તો પછી ધમાલ કરી જ નાખવી. એટલે આ બાજુ નીકળ્યા છે. જો જો આ એટલે આ કરવાની છે મારા બેટા. આમ જોતો ગાડી ઊભી રાખીને મારા બેટા રીલું બનાવવા માંડ્યા. લે આ છોકરા પણ આમના ના આમના લાગે. હવે આ રસ્તો તમે કોઈ ભાઈલો હોય ને તો કહેજો કયા ગામનો રસ્તો છે. ઘેલા સોમનાથથી મેં આગળ આવ્યા છીએ. હવે આ જો આ બાવળની કાંઈટમાં કાંઈક મેં કીધું બુડિયા બુડિયા હોય તમને દેખાડું કે આજના આ વિડીયોમાં છે ને બધી દેશી મોજ જ હશે, ગામડાની દેશી મોજ જ તે રખડવાનું જ છે ભાઈ. નવા નવા લોકેશન ગોચ્યું અને આજ આખો દી આજ કરવાનું છે. જમવામાં કદાચ આજ રજા રાખવી પડશે, થોડોક નાસ્તો જ કરી લીધો છે. હજી ના બધાને મળવા જવાનું છે, હજી એથી એક આગળ ગામે જવાનું છે. એટલે મને એવું લાગે છે કે આના ત્રણ ભાગ કરીશું ને ત્યારે ભેગું થાય. કે આજ છે ને બધા મોજમાં એટલા છે તો એમ કે હાલો આજ નીકળી જાય છે અને તમને બધાને નવું નવું કાંઈક જોવા મળે, અમને કાંઈક શીખવા મળે, એ આટલું નીકળ્યા છે. તો હાલો ત્યારે હવે કાંઈક આગળ પાછા જોઈને હવે છોકરાને, અય છોકરાઓ રીલો હારી ઉતારજો હો. હાલો ત્યારે મળી ભાઈ. એટલે આમ આ બાજુ અહીં ક્યાં ગામડામાં રખડતા હતા ને તે વળી પાછું એમ થયું કે લાવો ને કાંઈક દેખાડી, વળી પાછા ઊભા રહ્યા. તમને દેખાય તો દેખાડું ભાઈ, દેખાય છે જો અહીંયા સીધ રોજડા ભાઈ આપણે હમું જોવે છે કે આ મારા બેટા આવ્યા શું છે ને કોણ છે.
જો એક થોડા કાંઈ કે જમાવટ છે હો ભાઈ, ગામડામાં આવી એટલે મોજે દરિયા જ હોય. તો જો આ રોડ છે, રોડને કાંઠે પછી ગાડી મૂકી છે. છોકરા રીલું બનાવતા હતા, હું પાછા રોજડા પડી ગયો. મને એમ થયું કે લાવો ને ભાઈ રોજડા દેખાય, કાંઈક તો કરવું ને ભલા. આવી ને એવી રીતે હું એનું કરતા જઈશ ભાઈ. રોડ છે ચકાચક. પાછો હું પાછો એવો ને તો પાછો ઉપર ચડીને ઊભો રહ્યો. આપણે એમ કાંઈક નવું કરીએ. હાલો તો હેઠો ઉતરીને કાંઈક નવું પાછું ગોત, નવું જોઈએ. તો ગામડાની ધમાલ, ગઢપુરની ધમાલ, દરરોજ આવા નવા વિડીયો આવશે. મહેનત કરશું તમ તારે, તેમ બધાએ સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને ભાઈબંધ મિત્રો પાસે વિડીયો મોકલજો ને કહેવાનો ભાઈબંધનો ચેનલ છે, આપણે સપોર્ટ તો કરવાનો જ હોય ને. અહીંયા આવ્યા હતા પાછા ફીનલાન ફૂલડા પડી ગયા, ફૂલડા પડી ગયા, પણ ફૂલડાની અંદર તો મકોડા તો જલસા કરે છે, એને ક્યાં કામ કરવા દો? હું કેવું તમારું? હાલો હવે આગળ પહોંચવી, નકર આમના હાંજ પડશે. હાલ્યા જઈએ હવે, બરાબર, મળીએ આગળ. હાલો
હમ
એ ભાઈ, જો જ્યાં જવાનું હતું ને હવે એ રસ્તો આવી ગયો છે. હવે રોડ તો પૂરો થઈ ગયો, હવે ધીમે ધીમે હાલ્યા જઈએ છીએ. તમે કહેશો કે આ ક્યાં જાય છે, એ નક્કી નહીં ભાઈ. આખી ગામડાની ધમાલ કરવી હોય તો ઓફ રોડિંગ કરવી પડે ગાડી, દેશી જુગાડ જમાવટ છે ને. વ્યૂ જો, એ ઝૂમ કરવું પડે એમાં ઝૂમ કરી અહીંયા ત્રીજા ચોથા બારી જાય હે નહીં ભાઈ, ટોપમાં તો ન પડે. એક વર્ષ પછી પાછું અહીંયા આવું છું. આપણે ગામડામાં મજા લેવાની આપણને ખરેખર મજા આવે, ગામડા રખડવાની, ખુલ્લા વાતાવરણમાં. આજ કુદરતને ખોળે છે ઓ ભાઈ. અને મેહુલિયો ભલે આવે, મેહુલિયાને આમંત્રણ દેવાનું છે કે ભાઈ આવ્યા જ, અને આજ આવે એટલે આજ વરસાદમાં નાવું છે અને ઈ તમને દેખાડવું છે. અહીંયા ક્યાં બે અહીંયા ક્યાં નહીં હો, અહીં ક્યાં નથી જઈએ.
હમ
હાલો અલગ રસ્તો પાછો આવ્યો છે, હવે જોઈએ ક્યાં નીકળીએ. યા ભાઈ બરાબર તો છે ને ભાઈ રસ્તો?
હમ
એક વર્ષ થઈ ગયું હો આવ્યો એને. ના ના બરાબર તો છે, સો ટકા.
સો ટકા.
વાહ ભાઈ વાહ. અને એમાં પણ બર્થડે બોય હારે છે, બર્થડે બોય. એટલે બોલ તો ખરો બેટા કઈ.
Happy birthday.
એટલે પણ આ સો થી પાંચમી વખત કીધું પણ ભૂલાઈ જાય કા. છોકરાનો બર્થડે છે, બર્થડે ઉજવવા આવ્યા, પણ ઉજવવાના નામે તો ઠીક. હવે આ જો તમને દેખાડ્યું તું હમણે દાબેલી ખાધી ને ભૂંગળા બટાટા ખાધા ને હવે પાછું ધીમે ધીમે જઈશું. અને આ વિડીયોના પાછા ત્રણ ભાગ આવશે, ઘેલા સોમનાથનો આવશે, આ આવશે ને હજી પછી એક સરપ્રાઈઝ બીજું છે ઈ આવશે. એટલે બધા વિડીયો જોજો, નિરાંતે જોજો, અમને મજા આવે ને તમને મજા આવે. આવો નવો સપોર્ટ મળે તો તમ તારે અમે તો મહેનત કરવાના જ છીએ.
અંદર આમ તો વાડીઓમાં જવાનું છે અને હું શું કરવાનું છે એ બધું જાણવાનું જોવા મળશે. એમાં બધે બોયનો ભાઈબંધ રહ્યો ને એ તો પાછો કાંઈ બોલે નહીં, એ તો ખાલી મારા બેટા જાણે કેમ રખડવા જ આવ્યો હોય, કાંઈ બોલવાનું જ નહીં. વિડીયો તમે જોયો છે, તમે તારે ઓળખી જાય બધે બોય કોણ છે ને એની હારે એનો ભાઈબંધ ન બોલે ઈ કોણ છે. સારું હાલો હવે જ્યાં જવાનું ના પહોંચી જાય પછી મળે. જી આ તને ગોતતા ગોતતા જ આવ્યા છે ભાઈ. અરે ભાઈ હવે કાળાહાર ગામમાં આવ્યા છો અમારા ભાઈને મળવા.
ગામમાં વાડી
સોળી ભાઈ
ચોળી ચોળી ચોળી, મગ, ગુવાર, મગફળી.
યા
કેમ છે?
બસ દાદા મજામાં છે.
લે તો
હા
હા, શું આવ્યું?
છોકરાને ભાગ નો લાવવો પડે, મારા બેટાને તો ઓળખતા ભાઈ થઈ જાય. હા કર્યો હશે ભાઈ. જો આ વાડીએ આવ્યા છે ને સોળે બોળે વાવી છે, સોળે દઈએ નહીં થઈ. એટલે પણ તમે દોરી શર્ટ વાવો છો ભાઈ?
હે, ચોળી થતા જ હોય ને ભાઈ, શોખથી ખેતી કરવાની
હા દોરી શર્ટ હો. હા હા મજા આવી પડે.
મજા આવી પડે.
હા ગુવાર વાવ્યો છે. ગુવારના ભાવ કેવા આવે ભાઈ?
એ તો ચાલુ થાય પછી ખબર પડે હવે.
એવું છે
પણ થળિયેથી સિંગ આવે હાવ.
એવું છે.
હા, ઉતાવળો ગુવાર.
હા વેલા છે કંકોડાના.
હા,
લ્યો જોઈએ હવે કંઈક અહીં ક્યાંક કંઈક હમણાં મેં ભાડ્યું જ તું હો છે. એટલે એ ઝીણા ઝીણા આવી જ ગયા છો. વાહ ભાઈ વાહ. હાલો ત્યારે તો આજ કંકોડાની ભાજી થઈ જાય.
આર્યું એક
અય બટિયા ગોતજે હો હરખું, ગોત ગોત તોડ હાલ, વેલો ન તૂટવો પડે હો. તોડી તો સામું જો તો દેખાડ તો કંકોડું દે. પણ તારું નામ શું છે એ તો કે?
સાવન.
સાવન. સાવન કંકોડા તોડે.
હમ.
અરે વાહ. અમારે શ્યામભાઈ જો કંકોડા મીડ્યા તોડવા. એટલે તોડો પા દેખાડજો હો.
એમ
હા
તો નનકા નનકા હે.
પણ નનકા નનકા તે અહીંયા તો અત્યારે તો આ સિઝન હજી શરૂઆત થઈ છે ને. તો ઓલા વાતુના ફડાકા દાબે. એ છોકરા હું ફડાકા દાબો છો? માવો છોડો. એ બેટા ઓલું બાકી રહી ગયું. <laughs> બહુ હાંક્યું હેપી બર્થડે આ તો. એટલે આ પણ એ સિંગ વાવી. એટલે માંડવી ક્યારે પાકે ભાઈ? આ
એ ભાદરવામાં ઓળો થાય.
ભાદરવામાં એ તો ભાદરવામાં મારે આવવું પડશે હો.
ફાઇનલ
હા ફાઇનલ. જો ધીમે ધીમે આ ફૂલડા દાબા મળ્યા છે. જો અહીં ક્યાં ફૂલડું રહ્યું, ફૂલડા જ આવી ગયા છે.
આવવા માંડ્યા.
સરસ લ્યો. સાવન કંકોડાનું શાક તને ભાવે? નો ભાવે તો તને શું ભાવે?
ભીંડા.
ભીંડાના શાકમાં શું ખાવું ભલા મને?
કાળા હારમાં આવી ગયા ને એ જો વાડિયુંમાં હાલ્યા જઈએ છીએ. આ અમારો દીકરો સાવન, હામું જો બેટા. શું છે એટલે પણ આમ થોડું હાલે ભલામણા.
પછી ફોનમાં આવી જ નથી.
હા, ફોનમાં આવશે પછી અમારે સાવનભાઈ જોશે પાછા. ધીમે ધીમે હાલ્યા જવી. અરે પણ પાછળ તો જો, એ મોજ આવે હો.
હે,
અરે પણ મોજે દરિયા વાડિયુંમાં એ આંકલા ને પડકારા. ધીમે ધીમે હાલ્યા જઈએ હવે. હામી વાડ રહી ની વાડે જવાનું છે, કાંઈક ના હશે. એટલે શ્યામભાઈ ના શું મળે?
હા, લાલા રોડી ફૂલડા છે.
એ ઈ કાંઈક નવું આવ્યું લ્યો. હાલો ત્યારે તો ઈ ગોતો. હાલો અત્યારે આની હાટું આવ્યા છે ભાઈ, સ્પેશિયલ આના માટે.
તેથી ફોટો નાખ્યો તેથી હું પહેલી વાર ખાઈ ગયો.
નામ કોઈને આવડતું હોય તો કહેજો. આને વાસેટી કેવી ને રાડા રૂડી કેવી, આની આપણે રેસીપી બનાવવાની કોશિશ કરશું. અહીંથી જાજી મળી જાય. હજી મહેનત તો ઘણી કરવાની છે, લાગત છે. આ બધું ઉતારી અને ઘરે જઈને એની એક રેસીપીનો વિડીયો મેકવો છે. હાલો પેલા વીણવા મળવી. કેમ થયું છે ભાઈ?
કેમ રારોડી કેમ તમને
અરે પણ લાઈ એ દેખાડી દેખાડી કેટલી લેવી?
રારોડી
એ ઉભા રહી ગયો ને અહીંયા. આ હે આહુ, આની હાટું જ બધી મહેનત થાય છે કા. લે આ છોકરાનો બર્થડે ભાઈ, હેપી બર્થડે બેટા. આવડું આ એ આ ટીડડું દાદા દીએ દેખાણું.
છે તો એ તો પણ
એટલે આ શ્યામભાઈ તમે હાથમાં પકડ્યું યાર, ઉડી ન જાય.
એ
વાહ ભાઈ વાહ, ઠેકડા મારે હો. ગટ્ટુ ઊભો તો રે, એટલે તું ના શું કરે છો? હે ગટ્ટુ શું કરે છે ના તું? દેખાય કંટોળા ક્યાં છે? દેખાડેલ તું કહેતો ને પાંચ સો છે, ક્યાં દેખાડ?
અહીંયા હે.
દેખાડેલ. હા છે તો ખરા હો, આઘા છે હો, પણ થોડાક
હાસુ હતું. ભલે આગાઈ રે યા હું
ગયા તો ગયા તો બીજું શું કરવાનું? ગટુ જાતો અંદર, હે હેઠે જઈને લઈ જાતો.
ન્યા લાગે કાંટા.
કાંટા હું લાગતા ભલા મને
કેમ દીકરાને કાકા
કેટલું ઈલ્યા ધારુમાં રખડ્યા આપણે તો.
એની હાટું આપણે ધક્કો ખાધો. હા, આ છે કંકોડા ના, આ છે રાડા રૂડી. હાલો હવે આ હતી કાળાહારની ટ્રીપ, ગામડાની મોજ. હવે વીડિયો અહીંયા કરવી પૂરો. હવે કાલનું પાછું કંઈક નવું કંઈક ગોતશું, બરાબર? હવે નવા વીડિયો મળશું, ભાગ ત્રણ આવશે જ તે. નવા ત્રણ ત્રીજા ભાગમાં ક્યાં જઈએ છીએ વિડીયોમાં બન્યા રહેજો, બરાબર? હાલો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.